નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું કલ્પેશભાઈ કોલડિયા તમામ વિદ્યાર્થી મિત્રોનું સહૃદય સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ગુજરાત બોર્ડના નવા સિલેબસ પ્રમાણે ધોરણ 10 વિષય ગણિતના તમામ ચેપ્ટરના તમામ સમ દાખલાઓ સાથે આપણે આજે મળ્યા છીએ. તો આપણે જોઈએ કે નવા સિલેબસ પ્રમાણેની જે આપણી આવૃત્તિ છે 2024-25 માટે, બરોબર, એની અંદર કેટલા ચેપ્ટર છે, શું છે, જોઈ શકો છો તમે. અહીંયા નવી આવૃત્તિ છે 16/2/2023. હવે આપણે આગળ સ્ક્રોલ કરતા જઈએ એટલે આપણે ચેપ્ટરની માહિતી લેશું સૌપ્રથમ. તો ચેપ્ટરની ચર્ચા કરીએ કે નવા સિલેબસની અંદર આપણી પાસે 14 ચેપ્ટર રહેશે. ટોટલ કેટલા ચેપ્ટર રહેશે? 14, બરોબર. આપણે આજે આ વિડીયોની અંદર પ્રથમ ચેપ્ટર જે છે વાસ્તવિક સંખ્યાઓ, એના વિશેની આપણે થિયરી, એના સમ, એની માહિતી મેળવીશું. પણ એ પહેલાં જે કોઈ વિદ્યાર્થી મિત્રો નવા છે આપણી ચેનલની અંદર, તેઓ સબસ્ક્રાઈબ કરશે, શેર કરશે અને લાઇક કરશે પોતાના મિત્રોની અંદર, ગ્રુપની અંદર, પોતાના સગા સંબંધીઓને, બરોબર. હવે કઈ રીતનું આપણે કરીશું તો આપણે જોઈએ. સૌપ્રથમ તમારે પ્લે સ્ટોરની અંદર જઈ અને Ved Digital Education નામની એપ્લિકેશન આવે છે, તમારે ડાઉનલોડ કરવાની છે. એને ઓપન કરશો, મોબાઈલ નંબર નાખશો, સેન્ડ ઓટીપી, 4 આંકડાનો તમને ઓટીપી જોવા મળશે મિત્રો. ત્યારબાદ આ પ્રકારનું એક તમને પેજ ખુલશે. પેજની અંદર પેડ કોર્સની અંદર જઈને ધોરણ 3થી 12ના વિડીયો છે, એક્ઝામના સમયે એક્ઝામના પેપરો છે, એકમ કસોટીના પેપરો છે, બરોબર. તમામ માહિતી તમને અહીં ધોરણ પ્રમાણે મળી જશે. જે પ્રમાણે આપણે સબ્જેક્ટ પસંદ કરીએ એ પ્રમાણે અહીંથી આપણે ધોરણ પસંદ કરી લેશું. ત્યારબાદ આગળ ચર્ચા કરીએ તો શાળા મિત્રની અંદર પણ વેદ ડિજિટલ એજ્યુકેશનના ધોરણ 9 અને 10ના તમામ જે વિડીયો, તમામ જે ગણિત વિજ્ઞાનના જે વિષયો છે એના તમામ પ્રકારના દાખલાઓના સોલ્યુશન, થિયરી, બરોબર, શાળા મિત્રની અંદરથી પણ તમને મળી જશે. શાળા મિત્ર નામની એપ ડાઉનલોડ કરીએ, ધોરણ પસંદ કરીએ, આગળ જઈએ એટલે આ રીતનું આપણે પાઠ્યપુસ્તક, એમસીક્યુ, નિબંધ, બરોબર, બ્લુ પ્રિન્ટ, એ પ્રમાણે વિષય આપણે લઈએ, આગળ જઈએ એટલે આપણને Ved Digital Education આવું જોવા મળશે, બરોબર. ત્યાં ક્લિક કરશો એટલે તમને વ્યવસ્થિત ધોરણ પ્રમાણે, ચેપ્ટરના નામ પ્રમાણે, બરોબર, તમને વિડીયો જોવા મળશે. તો હવે આપણે આજે આ વિડીયોમાં આપણે જે ખાસ જોવાનું છે, ધોરણ 10ની અંદર ચેપ્ટર પહેલું છે વાસ્તવિક સંખ્યાઓ, બરોબર. વાસ્તવિક સંખ્યાઓની આપણે ચર્ચા કરીએ તો આપણે સૌપ્રથમ પહેલું ચેપ્ટર જોઈએ કે ભાઈ વાસ્તવિક સંખ્યાઓ. ટોટલ આપણી પાસે 14 ચેપ્ટર છે મિત્રો. નવા સિલેબસ આવૃત્તિ છે, ખાસ ધ્યાન રાખજો, નવી આવૃત્તિ છે એકદમ. અને હજી એક વખત કહું છું કે જે વિદ્યાર્થી મિત્રો આમાં નવા છે, બરોબર, આપણી ચેનલની અંદર નવા છે, તે લાઇક કરશે, શેર કરશે અને સબસ્ક્રાઇબ કરશે, જેથી કરીને તમારા સગા સંબંધીઓને શેર કરી શકો છો, તમારા મિત્રો છે એને જાણ થશે કે ભાઈ ધોરણ 10ની અંદર જે નવો સિલેબસ આવ્યો છે એનું તમામ પ્રકારનું સોલ્યુશન છે એ Ved Digital Education તમને પૂરું પાડશે. તો જોઈએ આપણે કે વાસ્તવિક સંખ્યાઓ. વાસ્તવિક સંખ્યાઓની પહેલાં આપણે એ જોવું પડે કે કેટલા પ્રકારની સંખ્યાઓ છે. તો આપણે પહેલાં એનો અભ્યાસ કરીએ, બરોબર, પછી આપણે વાસ્તવિક સંખ્યામાં સ્ટેપ બાય સ્ટેપ જઈએ. તો જોઈએ સંખ્યાઓના પ્રકારની આપણે વાત કરીએ કે સંખ્યાઓના પ્રકાર કેટલા? તો સૌ પ્રથમ આપણી પાસે સંખ્યા આવશે પ્રાકૃતિક સંખ્યા. કઈ સંખ્યા આવશે મિત્રો? પ્રાકૃતિક. બરોબર? આપણે સંખ્યાઓની ચર્ચા કરી લઈએ પહેલા, તો જ આપણને ખ્યાલ આવશે કે વાસ્તવિક સંખ્યાઓ એટલે શું, કેવી હોય છે, કેવા પ્રકારની છે. બરોબર? સંખ્યાઓના પ્રકારો. પ્રાકૃતિક સંખ્યાઓ. પ્રાકૃતિક સંખ્યામાં મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે કે પ્રાકૃતિક સંખ્યાને કેપિટલ એન વડે દર્શાવવામાં આવે છે. બરોબર? કયા અક્ષર વડે દર્શાવવામાં આવે છે? તો કે કેપિટલ એન વડે પ્રાકૃતિક સંખ્યાઓને દર્શાવાય. પછી પ્રાકૃતિક સંખ્યામાં કેવા પ્રકારની સંખ્યાઓ આવશે? તો કે 1, 2, 3, આ અનંત સુધી આ રીતના વિસ્તરેલી છે. બરોબર? ક્યાં સુધી? તો કે અનંત સુધી. કારણ કે કોઈ પણ પ્રકારની આપણે સંખ્યા લઈએ એ બધી સંખ્યાઓ છે એ અનંત છે, એનો કોઈ છેડો નથી. બરોબર? સ્ટાર્ટિંગ ખબર હોવી જોઈએ. જો પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત હંમેશા 1થી થાય છે, એટલે જ કહી શકાય કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ? આપણને સવાલ પૂછવામાં આવે તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે એ કઈ છે? તો કે 1. બરોબર? ત્યાર પછી આગળ જઈએ. પ્રાકૃતિક સંખ્યાને બીજું એક નામ આપેલું છે કે પ્રાકૃતિક સંખ્યાને ગણતરીની સંખ્યાઓ પણ કહેવાય. કેવી સંખ્યાઓ કહેવાય મિત્રો? ગણતરીની સંખ્યાઓ. બરોબર? પ્રાકૃતિક સંખ્યાને આપણે ગણતરીની સંખ્યા તરીકે પણ ઓળખી શકીએ છીએ. ત્યારબાદ આગળ જઈએ, સેકન્ડ આપણે પ્રકાર લઈએ તો બીજો પ્રકાર એવો છે પૂર્ણ સંખ્યાઓ. કેવી સંખ્યાઓ મિત્રો? પૂર્ણ સંખ્યાઓ. તો પૂર્ણ સંખ્યાઓ ક્યાંથી શરૂ થાય છે? તો કે પૂર્ણ સંખ્યાઓ 0થી સ્ટાર્ટ થશે. 0 પછી 1, 2, 3 એવી રીતે ક્યાં સુધી આવશે બાળકો? તો કે અનંત સુધી આવશે પૂર્ણ સંખ્યાઓ. સૌથી નાની પૂર્ણ સંખ્યા કેવી હોય તો કઈ કહી શકાય? તો કે 0. બરોબર? અને પૂર્ણ સંખ્યાઓને શેના વડે દર્શાવાય? તો કે પૂર્ણ સંખ્યાઓને W વડે દર્શાવાય છે. ક્લિયર? બરોબર? આ બધું ધોરણ 7, 8ની અંદર થોડું થોડું તમારે નજર સમક્ષ આવેલું છે. ત્યાર પછી આપણે ત્રીજા નંબરની સંખ્યા છે જેનું નામ છે બાળકો પૂર્ણાંક સંખ્યાઓ. શું નામ છે એનું? પૂર્ણાંક સંખ્યાઓ. પૂર્ણાંક સંખ્યાઓ એટલે કેવી સંખ્યાઓ? કે જેની અંદર ઋણ પ્રકારની તમામ સંખ્યાઓ આવશે, એક શૂન્ય આવશે અને એક ધન સંખ્યાઓ તમામ પ્રકારની આવશે. બરોબર? આ બધી સંખ્યાઓનો સમૂહ એટલે એને શું કહેવાય છે? પૂર્ણાંક સંખ્યાઓ. ટોટલી સંખ્યાઓનો સમૂહ, ધન, ઋણ અને શૂન્ય. ક્લિયર? ત્યારબાદ પૂર્ણાંક સંખ્યાઓને આપણે કેપિટલ ઝેડ વડે દર્શાવાય. શેના વડે દર્શાવાય બાળકો? કેપિટલ ઝેડ વડે. ખાસ યાદ રાખજો, બરોબર? હવે આગળ આપણે જઈએ તો આ ત્રણમાં થોડોક ડિફરન્સ છે, થોડો થોડી ખાસ યાદ રાખવાનો. જો મિત્રો, પ્રાકૃતિક સંખ્યા છે એકથી સ્ટાર્ટ થાય, એટલે તમને ખબર છે કે શરૂઆત ક્યાંથી થઈ. પૂર્ણ સંખ્યાઓ છે એ 0થી શરૂ થઈ, એટલે આપણને ખબર છે કે આ સૌથી નાની 0 થઈ પૂર્ણમાં, પ્રાકૃતિકમાં સૌથી નાની 1 થઈ. પણ પૂર્ણાંક સંખ્યાઓ એવી છે કે જે ક્યાંથી શરૂ થાય છે અને ક્યાં પૂરી થાય છે એનો કોઈ અંત હોતો નથી. ઉપરની બે પ્રકારની સંખ્યાઓમાં શરૂઆત ખબર છે, અંતની નથી ખબર. પણ પૂર્ણાંક સંખ્યાઓમાં આપણને શરૂઆતની તો ખબર છે જ નહીં, અંતની તો ક્યાંય હોતો જ નથી, બરોબર? કોઈ પણ સંખ્યાનો અંત તો હોતો નથી. એટલે ખાસ પૂર્ણાંક સંખ્યાઓ તમને યાદ કરાવું તો આપણે સંખ્યા રેખા, બરોબર, આપણે દોરીએ છીએ સંખ્યા રેખા, જેની અંદર પૂર્ણાંક સંખ્યાઓ હોય છે. આપણે એકદમ વચ્ચે મિડલમાં શું લગાવી દઈએ? 0. અને ડાબી સાઈડ આપણે શું લખીએ? -1, -2, આવી રીતના કન્ટિન્યુ ચાલીએ. અને જમણી સાઈડ આપણે ધનમાં લખીએ 1, 2 અને 3. આનું નામ જ શું છે મિત્રો? તો કે સંખ્યા રેખા. હવે જો રેખા નામનો શબ્દ આવ્યો છે, બરોબર, કે અને રેખા કેવી હોય છે હંમેશા ભૂમિતિની અંદર? તો કે અનંત. એનો મતલબ કે આ સંખ્યાઓ અહીંથી આમ કન્ટિન્યુ શરૂ છે અને આ સંખ્યાઓ અહીંથી આમ કન્ટિન્યુ શરૂ છે, એટલે આપણને કોઈ આઈડિયા આવતો નથી કે આ સંખ્યાની શરૂઆત ક્યાંથી થઈ. એટલે આવો કોઈ સવાલ જ ન બનાવી શકે કે સૌથી નાની પૂર્ણાંક સંખ્યા કઈ. અશક્ય વસ્તુ છે, આપણે શોધી શકતા નથી. ત્યાર પછી ચોથા નંબરની સંખ્યા આપણે લઈએ સમય સંખ્યાઓ. કેવી સંખ્યાઓ મિત્રો? સમય સંખ્યાઓ. સમય સંખ્યાઓ એટલે કેવી? તો એનું સ્વરૂપ છે ને એ પી અપોન ક્યુ સ્વરૂપનું હોય, આ રીતનું, એક અંશ અને એક છેદ. ક્લિયર? આની અંદર શું શરત આપેલી હોય બીજી? તો કે પી છે ને એ કેવો હોવો જોઈએ? તો કે પી એ ઝેડ હોવો જોઈએ. કેવો હોવો જોઈએ? ઝેડ. ખાસ યાદ રાખજો, પી કેવો હોવો જોઈએ? ઝેડ. ઝેડ એટલે શું? તો કે સાહેબ પૂર્ણાંક સંખ્યાઓ. એનો મતલબ કે અંશની અંદર શું શું ચાલી શકે? આ પી અપોન ક્યુ સ્વરૂપમાં અંશની અંદર શું ચાલી શકે? તો કે અંશની અંદર કોઈ ધન સંખ્યા હશે તો પણ ચાલશે, ઋણ સંખ્યા હશે તો પણ ચાલશે, અને અંશમાં શૂન્ય હશે તો પણ ચાલશે. ક્લિયર? આ એક શરત. બીજી શરત એવી છે કે ક્યુ એટલે કે છેદ, છેદ ઝેડ તો હોવો જ જોઈએ, પરંતુ એની સાથે not equal to 0, એટલે 0 હોવો જોઈએ નહીં. એવો ઝેડ જે કા ધન હોય ને કા ઋણ, એવી પૂર્ણાંક સંખ્યા લેવાની ઝેડ ક્યુની અંદર, કાં તો એની અંદર ધન હાલશે અથવા એની અંદર ઋણ હાલશે. તો આવા પ્રકારની જેટલી પણ સંખ્યા આપણને દેખાતી હોય એ બધા પ્રકારની સંખ્યાને સમય સંખ્યા તરીકે ઓળખવામાં આવે છે. એક એક્ઝામ્પલ લઈએ કે ભાઈ હું આવી રીતના લખું છું કે ભાઈ 9ના છેદમાં 15, બરોબર? તો જોવાનું ભાઈ, 9 છે એ તમારા શું છે? તો કે સાહેબ 9 છે એ પી અને 15 છે એ શું છે? તો કે ક્યુ. હવે આ બેની શરત આપણે ચેક કરીએ તો કે ભાઈ પી કેવો હોવો જોઈએ? ઝેડ. ઝેડ એટલે પૂર્ણાંક. પૂર્ણાંકમાં કોણ આવે? ધન, ઋણ અને શૂન્ય. તો કે આ 9 ધન છે એટલે અંશ ક્લિયર થઈ ગયો. હવે ક્યુ કેવો હોવો જોઈએ? ઝેડનો સભ્ય તો છે જ, એટલે કે પૂર્ણાંક સંખ્યા તો છે જ, પણ એમાંથી એક ડિલીટ કરી નાખવામાં આવે છે. કોને? તો કે 0ને. વધુ શું? તો કે ધન અને ઋણ. તો ધન અને ઋણ બંનેમાંથી કોઈ છે? તો કે હા, ધન છે. એનો મતલબ 9ના છેદમાં 15 જે આપેલું છે ને મિત્રો, એ તમારી શું છે? સમય સંખ્યા છે. ક્લિયર? બરોબર? હવે ઘણી વખત આવું તમને પૂછવામાં આવે છે કે 5 સમય છે કે અસમય? ક્લિયર? જો મસ્ત સવાલ છે. આપણને એટલો ખ્યાલ હોવો જોઈએ કે કોઈ પણ સંખ્યાના છેદમાં કાંઈ ન હોય એટલે શું હોય? હંમેશા 1. બરોબર? તો આના છેદમાં તમે 1 લગાવી દો એટલે આ ઓટોમેટિકલી આ સંખ્યા કેવી થઈ ગઈ? જો સમય બની ગઈ. બરોબર? એટલે 5 છે એ સમય છે. બરોબર? સમય સંખ્યાને કેપિટલ ક્યુ વડે દર્શાવાય. શેના વડે દર્શાવાય? કેપિટલ ક્યુ વડે. ત્યાર પછી પાંચમો પ્રકાર આપણે લઈએ કે જેનું નામ છે અસમય સંખ્યાઓ. કેવી સંખ્યાઓ? અસમય સંખ્યાઓ. તો એની વ્યાખ્યા એકદમ સરળ છે કે જે સંખ્યા સમય નથી, કેવી? જે સંખ્યાઓ સમય નથી તેમને અસમય સંખ્યાઓ કહેવાય. બરાબર? એટલે સમય આવડશે એટલે અસમય ઓટોમેટિક આવડશે કે જે સમય નથી એને કેવી સંખ્યાઓ કહેવામાં આવે છે? અસમય. હવે અસમય સંખ્યાઓને દર્શાવવા માટે કાં તો ક્યુ બાર એટલે કે ક્યુ ઉપર લીટી મૂકી શકાય છે, અથવા ઘણી વખત સ્મોલ એસ, કેવો એસ? સ્મોલ એસ એટલે કે બીજી એબીસીડીનો, બરાબર, એના વડે પણ અસમય સંખ્યાને આપણે દર્શાવી શકીએ. ક્લિયર? પાંચ પ્રકારની સંખ્યા ક્લિયર થશે તો જ નંબર 6 જે આપણે વાસ્તવિક સંખ્યાઓ છે એની તમારે ક્લિયર થશે, ત્યાં સુધી ક્લિયર થશે નહીં. બરાબર? ચાલો, આ પાંચ સંખ્યાઓ એકદમ ક્લિયર થઈ ગઈ છે. રેડી? હવે આપણે 6 નંબરની સંખ્યા આપણે લઈએ. 6 નંબરની સંખ્યા એટલે આપણી કઈ છે? તો કે વાસ્તવિક સંખ્યાઓ. કઈ છે? વાસ્તવિક સંખ્યાઓ. વાસ્તવિક સંખ્યાઓને ખરેખર કહેવા જઈએ તો એને રિયલ નંબર કહેવાય. કેવો નંબર કહેવાય? Real number. એ રિયલ નંબર કહેવાથી જ આને કેપિટલ આર વડે દર્શાવાય છે. બરાબર? શેના વડે દર્શાવાય? કેપિટલ આર વડે. અને આની અંદર કેવા પ્રકારની સંખ્યાઓ આવે? તો કે સમય પ્લસ અસમય, આ બે પ્રકારની સંખ્યાઓ જે ભેગી થતી હોય, ભેગી એટલે બેને ભેગી નથી કરી દેવાની, પણ સમય હોય તોય વાસ્તવિક કહી શકાય અને અસમય હોય તો પણ વાસ્તવિક કહી શકાય. બરોબર?
હવે આપણે સમય તો ભણી લીધો, ખ્યાલ આવ્યો? તો સમયની અંદર કોણ આવતું હતું? તો કે સાહેબ સમયની અંદર ઝેડ એટલે પૂર્ણાંક આવતા હતા. પૂર્ણાંકની અંદર કોણ આવતું હતું? તો કે પૂર્ણાંકની અંદર આવતું હતું ઋણ, ધન અને શૂન્ય, બરોબર? હવે ઋણ તો પૂર્ણાંકની અંદર આ ત્રણેય સભ્યો તો છે જ. તો હવે ધન પાછો જો કોનો સભ્ય આવે છે? તો કે નેચરલ એટલે કે પ્રાકૃતિક સંખ્યાનો, બરોબર? પહેલી ભણ્યા એ. અને શૂન્ય કેનામાં આવતું હતું? તો કે ડબલ્યુ હોલ નંબર એટલે પૂર્ણ સંખ્યાનો સભ્ય છે શૂન્ય, તો એ એમાં આવી ગયો. હવે આપણે નિરીક્ષણ કરીએ એટલે બધા પ્રકારની ઉપરની જે પાંચે પાંચ સંખ્યા ભણ્યા ને બધા પ્રકારની સંખ્યા વાસ્તવિકમાં જો એડ થઈ ગઈ, ઓટોમેટિક બધી આવી ગઈ. એટલે સૌથી જ મોટામાં મોટી કોઈ સંખ્યા હોય ને તો એ વાસ્તવિક સંખ્યાઓ છે કે જેની અંદર તમામ પ્રકારની સંખ્યાઓ આપણે જે ભણવામાં આવે છે ને એ વાત કરું છું, તમામ પ્રકારની સંખ્યાઓ છે એ વાસ્તવિક સંખ્યાની અંદર આવી જાય છે. ક્લિયર? વાસ્તવિક સંખ્યા ક્લિયર થાય એટલે આપણે પાઠને આપણે આગળ ચલાવીએ, બરોબર? ત્યારબાદ આપણે આગળ ચર્ચા કરીએ તો કે આ પાઠની અંદર આપણે બીજો શેનો અભ્યાસ કરવાનો છે? તો બહુ સરળ અને સિમ્પલ પાઠ છે, સાદો પાઠ છે એકદમ, બરોબર? ખાસ કરીને જે લોકો ધોરણ 10ની અંદર પ્રવેશી ચૂક્યા છે એને એક પ્રશ્ન પણ હશે, બરોબર? એને એક પ્રશ્ન પણ હશે કે સાહેબ બેઝિક રાખવું કે સ્ટાન્ડર્ડ, બરોબર? તો બેઝિક રાખો તો બી ભલે, સ્ટાન્ડર્ડ રાખો તો બી ભલે, તમારે ભણવાના 14 14 પાઠ છે, ટોટલ પાઠ ભણવાના છે, માત્ર ને માત્ર ગુણભાર છે ને પ્લસ માઇનસ છે. હવે આ પાઠની જ આપણે વાત કરીએ કે ભાઈ સમય વાસ્તવિક સંખ્યાઓની જો આપણે વાત કરતા હોય તો બેઝિકવાળા જે છે, બરોબર, બેઝિકવાળાને આ ચેપ્ટર છે એ મિત્રો 2 ગુણમાં પૂછાય છે, બરોબર? ક્યાં કેટલા ગુણમાં પૂછાય છે? 2 ગુણની અંદર, બરોબર? 2 માર્ક્સનું ચેપ્ટર છે. અને સ્ટાન્ડર્ડની વાત આપણે કરતા હોય કે કોઈ વ્યક્તિને સ્ટાન્ડર્ડ રાખવાનું છે મેથ્સની અંદર તો એને 4 ગુણનું પૂછાય છે આમાંથી, બરોબર? પણ ભણવાનું શું છે? તો કે સાહેબ બેઝિક હોય કે સ્ટાન્ડર્ડ, ભણવાના બધા પાઠ છે, ખાલી ગુણભારને આપણે ઉપર નીચે કરેલો છે, બરોબર? હવે 2 ગુણની આપણે ચર્ચા કરીએ કે ભાઈ બેઝિકની અંદર 2 ગુણ છે તો એ 2 ગુણ બહુ ઇઝી છે લેવા આ લોકોને, બેઝિકવાળાને, કારણ કે 2 ગુણમાં શું હોય છે? બંને હેતુલક્ષી હોય છે. શું હોય છે? બંને હેતુલક્ષી હોય છે. કા વિકલ્પ હોઈ શકે, ખાલી જગ્યા, ખરું ખોટું, અથવા તો એક વાક્યનો સવાલ જવાબ, બરોબર? એટલે એકદમ સરળ વાત થઈ ગઈ જો એના માટે. અને સ્ટાન્ડર્ડવાળાની વાત કરીએ તો આને શું આવે છે 4 ગુણમાં? તો કે એને 2 હેતુલક્ષી પૂછાઈ શકે. શું પૂછાઈ શકે? 2 હેતુલક્ષી અને 2 ગુણનો એક સમ દાખલો આવી શકે, બરોબર? આટલો ડિફરન્સ છે ખાલી. જો ખાલી શું પ્લસ થયું સ્ટાન્ડર્ડમાં? તો કે એક દાખલો એડ થયો. હવે દાખલો કેવો, બરોબર? આ પાઠનો દાખલો કેવો? તો દાખલો એકદમ ઈઝી, તમે બધા ભણીને આવ્યા એ. શું? તો કે લસા અને ગુસા. તો બધાને બેઠા બેઠા હસવું પણ આવશે કે લે 10મા ધોરણમાં લસા ગુસા હોતા આવે? આ આવે છે ભાઈ, ઈઝી છે હાવ. પહેલું ચેપ્ટર હાવ ઈઝી છે, 2 માર્ક્સ લેવા એટલે આમ સરળ વસ્તુ છે આમ, ડાબા હાથનો ખેલ છે, 2 માર્ક્સ લેવા એટલું બધું અઘરો પાઠ નથી આ, બરોબર? જો કે કોઈ પાઠ અઘરો જ નથી, બરોબર? ધ્યાન રાખીએ વ્યવસ્થિત એટલે આપણને ગણિત એકદમ સરળ થઈ જશે. હવે આપણે વાત કરવાની છે લસા અને ગુસાની. તો આપણે ફરીથી રિમાઇન્ડ કરવાનું છે ધોરણ 6, 7, 8, 9, બરોબર? આમાં ક્યાંક ને ક્યાંક, ક્યાંક ને ક્યાંક આપણને લસા ગુસા જોવા મળેલો છે. રેડી? ધોરણ 6ની અંદર તો આખો પાઠ જ આવે છે લસા અને ગુસા શોધવાનો, બરોબર? પણ એના આધારે આપણે 7મામાં લસા ગુસાનો ઉપયોગ કરીને દાખલા ગણીએ છીએ, 8મામાં ગણીએ છીએ, 9મામાં ગણીએ છીએ અને 10મામાં પણ આપણે ગણીશું. આખો પાઠ જ લસા ગુસાનો લેશું. આ પહેલો પાઠ આખો લસા ગુસાનો જ છે અને આગળના જે પાઠ છે 10મા ધોરણના, એમાં ક્યાંક ને ક્યાંક તમને અચૂક લસા તમારી નજર સમક્ષ આવવાનો જ છે, બરોબર? સરવાળા બાદબાકી જ્યારે અપૂર્ણાંકના આવશે તો તમારી સામે લસા શબ્દ આવવાનો જ છે. હું બોલીશ દર વખતે કે ચાલો હવે આપણે અહીંયા છેદનો લસા લેવાનો થશે. રેડી? એટલે આ પાઠ ઇમ્પોર્ટન્ટ છે બાકીના બધા પાઠ માટે પણ કહી શકાય. અને ખાસ તો આપણે જે ટાર્ગેટ છે આપણો 2 ગુણ ને સ્ટાર ગુણનો, એના માટે આપણે કહી શકીએ. તો સૌ પ્રથમ આપણે એના માટે શીખવી પડે લસા ગુસા આપણે જોતો હોય એટલે આપણે પહેલો પોઈન્ટ આપણો એ આવે કે સાહેબ લસા ગુસા શીખીએ છીએ તો સૌ પ્રથમ અવિભાજ્ય સંખ્યાઓ આપણે ભણવી પડે. આપણે થિયરીનો પાર્ટ જ છે, બરોબર? કોઈ વધારાનું નથી કે કાંઈ જૂનું પણ નથી, બરોબર? જૂનું એટલે આમ જૂનું છે, ભણી ગયા છો, પણ ઘણા બાળકોને યાદ પણ નહીં હોય કે અવિભાજ્ય સંખ્યાઓ એટલે શું. તો અવિભાજ્ય સંખ્યાઓની મિત્રો મૌખિક વ્યાખ્યા આપી દઉં. વ્યાખ્યા તમારે યાદ રાખવાની છે, બરોબર? ગોખી નથી નાખવાની. સંખ્યાઓ આપણને મોઢે હોવી જોઈએ, બરોબર? કમસે કમ 1થી 100 સુધીની સંખ્યાની અંદર આવતી અવિભાજ્ય સંખ્યા આપણને મૌખિક હોવી જોઈએ. રેડી? તો આપણે જોઈએ કે અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય? તો કે જે સંખ્યાને માત્ર 2 અવયવ મળે. કેવા? બે. કેટલા? સોરી, કેટલા અવયવ મળે? 2 અવયવ, માત્ર ફક્ત 2 અને 2 જ અવયવ. અને એ બે અવયવ ક્યાં હોવા જોઈએ? તો કે એ બે અવયવમાં એક અવયવ એકડો એટલે કે એક અંક 1 પોતે, અને બીજો અવયવ તો કે સંખ્યા પોતે. આ બે જ અવયવ જેને મળે છે એ બધી પ્રકારની સંખ્યાને અવિભાજ્ય સંખ્યાઓ કહી શકાય. આનાથી વિરુદ્ધ વિભાજ્ય. તો શું આવે વિભાજ્યમાં? 2થી વધારે અવયવ મળે, એટલે 2 નહીં ગણવાના, 3 મળે, કોઈને 4 મળે, કોઈને 8 અવયવ મળે, 2થી વધારે અવયવ મળે એ બધી સંખ્યાઓને વિભાજ્ય કહેવાય. પણ આપણે અત્યારે ફોકસ અવિભાજ્ય ઉપર કરવાનું છે. તો શરૂ કરીએ. અવિભાજ્ય સંખ્યાઓ ક્યાંથી શરૂ થશે? તો કે અવિભાજ્ય સંખ્યાઓ 2થી શરૂ થશે. ક્યાંથી? 2થી. તો ઘણા સવાલ હશે, એકના તો અવયવ પડતાય નથી ને, એકના અવયવ તો એક એક જ છે, આપણે તો બે હોવા જોઈએ ને, તો આમાં તો એક જ અવયવ મળ્યો, તો આને મારે ગણવો શેમાં? તો યાદ રાખજો, એક છે ને એ વિશિષ્ટ સંખ્યા છે. કેવી છે? એક એ વિશિષ્ટ પ્રકારની સંખ્યા છે. કેવી સંખ્યા છે મિત્રો? વિશિષ્ટ પ્રકારની, બરોબર? વિશિષ્ટ પ્રકારની સંખ્યા છે જેનો સમાવેશ અવિભાજ્ય કે વિભાજ્યમાં થતો નથી. જેનો સમાવેશ અવિભાજ્ય કે વિભાજ્યમાં થતો નથી. તો આપણે શરૂ ક્યાંથી થાય? તો કે આપણે અવિભાજ્ય સંખ્યાઓ સર 2 થી શરૂ થાય. ક્યાંથી? 2, પછી કોણ આવે? 3, પછી કોણ આવે? 5, પછી કોણ આવે? 7. ઘણા થાય સાહેબ આ તો એકી સંખ્યા લખે છે. ના ભાઈ, એકી સંખ્યા નથી લખતો તો બગડો થોડો લખું, કારણ કે 2 છે શેમાં આવે? બેકી સંખ્યામાં આવે, બરોબર? એટલે એકી બેકી સંખ્યા હું તમને લખાવતો નથી, હું અવિભાજ્ય લખું છું. 7 પછી 8 નહીં, 9 નહીં, 9 ના અવયવ પડે છે મિત્રો. 11, પછી 13, પછી 17, પછી 19, પછી 23, પછી 29, પછી 31, પછી 37. આવી રીતે આપણે લખતા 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 ઓછામાં ઓછી આપણે 100 સુધીની સંખ્યા લખવાની. કેટલી સંખ્યા લખવાની? 1 થી 100. અને એ પણ કહી દઉં, જો તમે જાતે સંખ્યા ગોતીને લખશો 1 થી 100, એટલે 1 થી 100ની અંદર ટોટલ 25 અવિભાજ્ય સંખ્યાઓ છે. કેટલી છે? 25. ગણજો, કારણ કે લખવા બેસીને એટલે આઈડિયા આવશે. કાં તો 24 થશે, કાં તો 28 થઈ જશે, બરોબર? કાં તો ઘટી જશે ને કાં તો વધી જશે. એનો મતલબ કાં આપણે ભૂલાઈ ગઈ છે અને કાં એવી સંખ્યા આપણે લખી નાખી જેના ભાગ પડે છે, જે કોઈના ઘડિયામાં આવે છે, બરોબર? હજી એક વખત કહી દઉં છું કે અવિભાજ્ય સંખ્યા એટલે શું? તો દાખલા તરીકે હું અહીંથી 17 લઉં તો 17 કોના કોના ઘડિયામાં લઈ શકાય? તો કે 17ને 1 વડે ભાગી શકાય. 17ને કોના કોના વડે ભાગી શકાય એ ખાસ જોવાનું. 17ને 1 વડે અને 17 વડે, આ બે સંખ્યા વડે ભાગી શકાય. બસ, આને કહેવાય અવિભાજ્ય સંખ્યાઓ. એના અવયવમાં એક એકડો હોય ને સંખ્યા પોતે હોય, બરોબર? એ સિવાય ત્રીજો અંક મળે તો અવિભાજ્ય નથી, બરોબર? દાખલા તરીકે આગળ જો 9, આપણે ઘણાના મગજમાં એવું હશે કે 9 અવિભાજ્યમાં ન આવે. નહીં, જો 9ને 1 વડે ભાગી શકાય નિશેષ, 3 વડે નિશેષ ભાગી શકાય અને 9 વડે નિશેષ ભાગી શકાય. જો તો કેટલા અવયવ મળ્યા? 3 મળ્યા ને, એટલે અવિભાજ્ય નથી. કેવી છે એ? વિભાજ્ય છે, બરોબર? દરેક સંખ્યાનો એક એક અને સંખ્યા પોતે એ તો અવયવ છે જ, એ સિવાયના મળે તો વિભાજ્ય, નથી મળતા તો અવિભાજ્ય. એટલે 25 સંખ્યાઓ થશે આવી, બરોબર? લખજો બધા જાતે ભાગાકાર કરી કરીને, રેડી? અવયવ ગોતજો. ત્યાર પછી બીજી આપણે બે સંખ્યા વિશે થોડોક અભ્યાસ કરી લઈએ એટલે થોડુંક અવિભાજ્ય ક્લિયર થાય. બીજી બે સંખ્યાઓ એવો આપણે અભ્યાસ કરશું કે એક આપણે અભ્યાસ કરીએ એકી સંખ્યા. એકી સંખ્યાને બીજું શું કહેવાય છે? તો કે એને કહેવાય અયુગ્મ. શું કહેવાય? અયુગ્મ સંખ્યા. અને ત્રીજું કાંઈ કેવું હોય તો, હા તો ત્રીજું કહેવાય ને સાહેબ, શું કહેવાય? તો કે વિષમ. વિષમ સંખ્યા કહેવાય. શું કહેવાય? વિષમ સંખ્યા. રેડી? જો હવે ઘણાને પ્રશ્ન ઊભો થશે, ઘણાને કહે સાહેબ મને આ અયુગ્મ અને વિષમને એવું કંઈ યાદ નથી રહેતું, પણ મારી પાસે એક રસ્તો છે કે અયુગ્મ પૂછાણું હોય તો આપણે એકી સંખ્યા છે એવું યાદ રાખવું હોય તો શું કહી શકાય? જો અયુગ્મમાં અ આવે, એકીમાં શું આવે? અ, અ, અ હરખું. રેડી? આ એક રસ્તો તમારી પાસે છે. તો આની અંદર કેવી સંખ્યા હોય? તો કે ભાઈ એક મૂકીને એક આવે. 1, 3, 5, 7, 9, 11, 13, બરોબર? એકી સંખ્યામાં એક મૂકીને એક અનંત સુધી આવશે.
બેકી સંખ્યાના શબ્દો ક્યાં ક્યાં વાપરી શકાય? એક તો આપણો જૂનો અને જાણીતો સંખ્યા, એટલે આપણે શું કહીએ? બેકી સંખ્યા. એ સિવાય કાંઈ કહી શકાય? <clears throat> તો કે હા, બેકી સંખ્યાને બીજું કહી શકાય <clears throat> યુગ્મ સંખ્યા. એ સિવાય બીજું કંઈ કહી શકાય? તો કે હા, શું કહેવાય? તો કે સમ સંખ્યા. બરોબર? બેકી સંખ્યા માટે આવા શબ્દો વપરાય છે, <clears throat> યુગ્મ, સમ. અને ત્યાંની શરૂઆત ક્યાંથી થાય? તો એમાં એક મૂકીને એક જ લખવાનો છે મિત્રો, 2, 4, 6, 8, 10, આવું ક્યાં સુધી? તો કે અનંત સુધી આવી સંખ્યાઓ તમને મળશે. ક્લિયર? આ બધી સંખ્યાઓ વચ્ચે ખાસ તમારે ફોકસ એક જ સંખ્યા ઉપર કરવાનું છે, જેનું નામ છે અવિભાજ્ય સંખ્યાઓ. જો આપણને સંપૂર્ણ રીતે અવિભાજ્ય સંખ્યાનો આઈડિયા હશે તો આપણને લસા અને ગુસા શોધતા કોઈ પણ વ્યક્તિ અટકાવી શકે નહીં, જેથી કરીને આપણા 2 ગુણ કે 4 ગુણ જે હોય તે આપણે સરળતાથી બોર્ડના પેપરની અંદર આપણે લઈ શકીએ. બરોબર? હવે લસા ગુસાની આપણે વાત કરી દઈએ એટલે થિયરીનો ટોપિક આપણે ત્યાંથી ક્લોઝ થઈ જશે. બરોબર? હવે આગળ જઈએ આપણે થિયરીમાં આપણે આગળ ચર્ચા કરીએ તો સૌપ્રથમ આપણે લસા લઈએ. તો લસા એટલે શું? તો ઘણાને આમાં કન્ફ્યુઝન છે બહુ, ધ્યાન રાખજો. લસાનું પૂરું નામ થાય છે લઘુત્તમ સામાન્ય અવયવી. અને ગુસ્સા એટલે શું? વ્યાખ્યા પછી આપીશું તમને. ગુસ્સા એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ. આ ડિફરન્સ છે, અવયવી અવયવ. બરાબર? લસાની અંદર લસા લઘુત્તમ સામાન્ય અવયવી, ગુસ્સા ગુરુત્તમ સામાન્ય અવયવ. હવે લસા આપણે જ્યારે મેળવતા હોઈએ, 2 સંખ્યા હોય, 3 સંખ્યા હોય, 4 સંખ્યા હોય કે 5 સંખ્યા હોય, ગમે એટલી સંખ્યા આપણને આપેલી હોય, તો લસા ક્યાં શરૂ કરવાનો છે? તો કે હંમેશા પહેલા આપેલી સંખ્યાના અવિભાજ્ય અવયવ પાડવાના. આગળ આપણે ચર્ચા કરી હમણાં 2 જ મિનિટ થઈ હજી. બરોબર? આપેલી સંખ્યાના અવિભાજ્ય અવયવ પાડવાના. બરોબર? તો એ અવયવમાંથી લસા એટલે કેવા કેવા અવયવ લેવાના? તો કે લસાની વ્યાખ્યા આપું છું. આપેલ સંખ્યાઓમાંથી અથવા આપેલ સંખ્યાઓમાં અવિભાજ્ય સંખ્યાઓ, આપણે જે આપેલ સંખ્યાઓના જે અવયવ પાડ્યા હોય એમાંથી અવિભાજ્ય સંખ્યા લેવાની. બરોબર? એ અવિભાજ્ય સંખ્યા કેવી લેવાની? તો કે અવિભાજ્ય સંખ્યામાં આ બે વસ્તુ ધ્યાન રાખવાનું. તમે જે લેવા માંગો છો એ તમે આપેલ સંખ્યા છે અને અવિભાજ્ય અવયવ પાડ્યા, તો અવિભાજ્ય અવયવ જે પાડ્યા છે આપણે, તો એ અવિભાજ્ય અવયવમાં જે સંખ્યાઓ મળી છે આપણને 2, 3, 5, 7, બરોબર, એ એમાંથી આપણે કેવા લેવાના? તો કે બધા જ અવયવ એક એક વખત, બધા જ અવયવ એક એક વખત.
બધા જ અવયવ એક વખત લઈ લેવાના, બરોબર? બધા અવયવ એક વખત આવી ગયા. પછી બીજું શું નિરીક્ષણ કરવાનું? તો કે બધા અવયવ લેખા પછી એમાં અમુક અવયવ એવો હશે જે બે સંખ્યામાં આવતો હોય, બરોબર? દાખલા તરીકે 12 લીધા હોય તો એમાંય 2 આવે અને 18 લીધા હોય એમાંય 2 આવે અવયવ તરીકે, તો બેમાં આવ્યા બે બે. તો શું કરવાનું? તો બધા જ અવયવ તમે એક વખત લઈ લીધા પછી જે સમાન હોય, જે સમાન અવયવ હોય, કેવા હોય? બેમાં સરખા, તો સમાન અવયવમાંથી મોટી ઘાતવાળા લેવાના. કેવા લેવાના? મોટી ઘાતવાળા અવયવ લેવાના. બે વસ્તુ ધ્યાન રાખવાની છે ખાસ, બરોબર? એટલે આપણને લસા સરળતાથી મળી શકશે, બરોબર? આ બે વસ્તુ ઉપર ધ્યાન રાખવાનું છે. જે સંખ્યા છે એના આપણે અવિભાજ્ય અવયવ પાડ્યા, અવિભાજ્ય અવયવ પાડીને બધા અવયવ એક એક વાર લખી નાખો. પહેલા 2, 3, 5, 7, 15, 11, 17, 13, 19 જે આવ્યું તે બધા લખી નાખ્યા. ઓકે, લખાઈ ગયા. ત્યાર પછી શું નિરીક્ષણ કરો કે બે અવયવો, બે સંખ્યાના જે અવયવો હતા એ અવયવોમાંથી સમાન સમાન કોણ છે, સરખા સરખા અવયવ ક્યાં છે કે બેમાં આવતા હોય એવા, અને એમાંથી મોટી કોની ઘાત છે? કારણ કે ઘણી વખત એવું થાય 12ના અવયવ પાડીએ ને તો બગડો છે એ બે વખત આવે, બરોબર? બેની બે ઘાત થાય. અને 18ના અવયવ પાડીએ ને તો બગડો છે એક વખત આવે, એટલે બેની એક ઘાત થાય. તો બેની એક ઘાત મોટી હોય કે બેની બે ઘાત? તો કે સાહેબ બેની બે ઘાત, તો બેની બે ઘાત લેવાની, એક ઘાત નહીં લેવાની, એટલે માથે બગડો કરી દેવાનો, એટલે વર્ગ થઈ ગયો, બરોબર? આપણે દાખલા ગણીશું એટલે વધારે તમને આઈડિયા આવી જશે. ત્યાર પછી આપણે ગુસ્સાની વાત કરીએ. ગુસ્સા એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ. તો સેમ પ્રોસેસ કરવાની. સેમ પ્રોસેસ એટલે શું કરવાની કે આપેલ સંખ્યાઓના અવિભાજ્ય અવયવોમાંથી, અવિભાજ્ય અવયવોમાંથી સમાન અવયવ તથા નાની ઘાત લેવી, બરોબર? બધામાં એક જ વસ્તુ યાદ રાખવાની. ગુસ્સા બહુ સરળ વસ્તુ છે, લસા તમને વારે ઘડી આડો આવશે એટલે થોડોક યાદ રાખવો પડશે. ગુસ્સા એકદમ સરળ છે કે તમારી પાસે બે સંખ્યા હોતી એના તમે અવયવ પાડ્યા, ઓકે પડી ગયા અવયવ. હવે બેમાં જે સરખા હોય ને એ જ લખવાના છે, બધા નથી લખવાના. બેમાં આવતા હોય ને એવા અવયવ લખવાના. એ લખાઈ ગયા પછી એ બેમાં આવતા અવયવો તમે લખી તો નાખ્યા, પછી એમાંથી સૌથી નાની ઘાત કોની છે એ લેવાની છે, બરોબર? એટલે તમને ગુસ્સા છે એ સરળતાથી મળી જશે મિત્રો. ત્યારબાદ આ ટોપિક પૂરો થાય લસા ગુસ્સા નામનો, એટલે એક બીજું એક નાની એવી સાબિતી આવે છે, તેના માટે કંઈક થિયરી થોડી ઘણી આવે છે. તો આપણે જ્યારે સમય અસમયની જ્યારે સાબિતી કરશું ને ત્યારે એ કઈ પ્રમેય છે, એ પ્રમેયને આપણે ત્યારે વધારે ચર્ચા કરશું, કારણ કે પહેલાં દાખલા થશે પછી પ્રમેય થશે, એટલે પાછું કદાચ ભૂલાઈ પણ જાય. એટલા માટે આપણે પ્રમેય સાથે એને આપણે ભેગી રાખશું. એ જે પોઈન્ટ છે કે એના આધારે આપણે અસમય સંખ્યાઓ સાબિત કરવાની છે, બરોબર?
તો આજના આ વિડીયોની અંદર મિત્રો ખાસ ધ્યાન રાખજો કે આપણે જ્યારે નેક્સ્ટ વિડીયોની અંદર દાખલા સાથે આપણે જ્યારે મળીશું ત્યારે આપણે શરૂઆત લસા ગુસાથી કરવાની છે. તો અવિભાજ્ય અવયવો અને લસા ગુસાની તમામ વ્યાખ્યાઓ આપણને ક્લિયર હોવી જોઈએ. ફરીથી મળીશું. જય સ્વામિનારાયણ.